હવે બહાર ગામથી આવતા મુસાફરોને પણ AMTS અને BRTS બસની સુવિધા સીધી મળશે. અમદાવાદમાં દરરોજના એક લાખ કરતાં વધુ મુસાફરો AMTS અને BRTS બસમાં મુસાફરી કરતા હોય છે. જ્યારે બહારગામ જવા માટે લોકો ST બસનો ઉપયોગ કરે છે, ત્યારે હવે શહેરના છેવાડાના વિસ્તારોમાં એક જ જગ્યાએથી લોકોને ST બસ સ્ટેન્ડ અને AMTS તેમજ BRTS બસ સ્ટેન્ડ મળે તે પ્રકારનું આયોજન મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યું છે. તો શહેરના ઝુંડાલ, સુભાષ બ્રિજ આરટીઓ અને નિકોલ કઠવાડા ખાતે બસ ડેપો બનાવવામાં આવશે. AMTS દ્વારા આ પ્રકારના બસ ડેપો બનાવવા માટેની ડિઝાઇન તૈયાર કરવા માટે કંપનીને કામગીરી સોંપવામાં આવનાર હતી. જો કે તેની ફીમાં વધારો હોવાના કારણે હાલ પૂરતી આ દરખાસ્તને બાકી રાખવામાં આવી છે. તો AMTS કમિટીના ચેરમેન ધરમશી દેસાઈએ જણાવ્યું હતું કે અમદાવાદ શહેરમાં મોટી સંખ્યામાં લોકો AMTS અને BRTS બસમાં મુસાફરી કરતા હોય છે. એક જ સ્થળેથી લોકોને બસની સુવિધા મળી રહે તે માટે બસ ડેપો બનાવવા માટે પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. તો બહારગામથી અવરજવર કરતા મુસાફરોને શહેરના કોઈ પણ સ્થળે જવું હોય તો AMTS તેમજ BRTS બસ મળી રહે તે માટે મ્યુનિસિપલ કોર્પોરેશનની માલિકીના શહેરના સરદાર પટેલ રિંગ રોડ ઉપર ઝુંડાલ સર્કલ નજીકનો દસ હજાર ચોરસ metre, Subhash bridge R T O circle પાસે દસ હજાર ચોરસ મીટર અને નિકોલ કઠવાડા ખાતે સોળ હજાર ત્રણસો બેતાલીસ ચોરસ મીટર જેટલા પ્લોટમાં બસ ડેપો બનાવવામાં આવશે, જે માટેની ડિઝાઇન બનાવવાની દરખાસ્ત મૂકવામાં આવી હતી.
એક નવું કામ મૂક્યું હતું કે જે નવી જગ્યાઓ કોર્પોરેશન અને ડેપો માટે આપી છે, એમાં ST બસ, આપણું અમારું એમટીએસ અને BRTS બધાનું કમ્બાઈન્ડ ત્યાં આગળ મળી અને એક જ જગ્યા પર ટર્મિનલ બને. ઉપર હાઈવેથી અંદર ટર્મિનલના અંદરથી આપણે બસનું ટ્રાફિકનો હળવાશ થાય એના માટે થઈ અને એક નવી ડિઝાઇન કે બધા કમ્બાઈન થઈ અને એક જ જગ્યા પરથી ટ્રાફિકનો આપલે થાય એવો પ્રયત્ન કરવા માટે થઈને એક ડિઝાઇન બનાવી. એ ડિઝાઇન માટે કન્સલ્ટન્ટ રોક્યા હતા, એનું એક કામ હતું અત્યારે, પણ એના અંદર એનો જે કન્સલ્ટન્ટ ફી છે એ થોડી વધારે હોવાથી અત્યારે એ કામને સ્થગિત રાખ્યું છે અને ભાવના અંદર એક વખત એમની સાથે ફરી ચર્ચા કરી અને કામ કરવું એ પ્રમાણે.
સર, જે પ્રકારે આ સગવડ ઊભી કરવા માટેની વાત છે, ડિઝાઇન બનાવવા માટેની, તો શું કોર્પોરેશનની અંદર એ પ્રકારના કોઈ એન્જિનિયર કે આર્કિટેક્ચર નથી કે જે વ્યવસ્થા ઊભી કરી શકે કે આટલો બધો ખર્ચો છે તે કોર્પોરેશને કરવો પડે અગિયાર કરોડ જેટલો?
AMTS પાસે એવા જે સિવિલ એન્જિનિયર અથવા તો જે આર્કિટેક્ટ ડિઝાઇનર એ ટાઈપના વ્યક્તિઓ અમારી પાસે નથી, એટલે અમે આ કામ કોર્પોરેશનને સોંપ્યું હતું અને કોર્પોરેશનને એવો નિર્ણય લીધો હતો કે કોઈ સારું છે તો કન્સલ્ટન્ટ રાખવો, પણ એની ફી વધારે લાગતા અત્યારે હાલે પરત
એમટીએસ પાસે નથી, કોર્પોરેશન પાસે તો છે.
એટલે એટલા માટે પરત ગયો. કોર્પોરેશનના અંદર આ નિર્ણય કમિશનરશ્રીએ લીધેલો હતો, પણ ફરીથી કરીશું કામના અંદર, તો એમાં નવું ટેન્ડર કરીશું કાં તો કંઈકનો કંઈક નવો રસ્તો.